ચાલો મિત્રો, આપણે ફરીવાર પાછા એક નવી જ રેસીપી લઈને આવી ગયા છે. આપણે રાંધણ છઠ સ્પેશિયલ આજે ફરસી પૂરીનો વીડિયો લઈને આવ્યા છે. ફરસી પૂરી માટે અહીં મેં ઘઉંનો લોટ, મેંદાનો લોટ અને રવાનો લોટ સમપ્રમાણમાં લીધો છે. ત્યારબાદ તેની અંદર ચાર ચમચા જેવું તેલ એડ કર્યું છે. તમે લોટ પ્રમાણે તેલ એડ કરી શકો છો, પરંતુ મુઠ્ઠી પડતું મોણ આવે એટલું તેલ આપણે અહીં નાખવાનું છે. ત્યારબાદ આપણે લોટને સારી રીતે બાંધી લઈશું. લોટને રોટલી કરતાં સેજ કઠણ અને ભાખરી કરતાં સેજ ઢીલો, આ રીતની કન્સિસ્ટન્સીવાળો લોટ બાંધવાનો છે. ત્યારબાદ આપણે એને દસ મિનિટનો રેસ્ટ આપી એમાંથી ગુલ્લા કરી લઈશું. ગુલ્લા કરીને એમાંથી નાની નાની પૂરીઓ વણીને ચપ્પુની મદદથી એને કાપા પાડી લઈશું. ત્યારબાદ ધીમા ગેસે એને સારી રીતે તળી લઈશું. ગુલાબી રંગ જેવી પૂરીઓ થાય ત્યારે આપણે એને કાઢી લઈશું. આ જ રીતે આ લોટમાંથી તમે સાત પડી પૂરી પણ.